99 વર્ષ પછી ચૈતી છઠ પર્વ નિમિત્તે સૂર્ય સર્જી રહ્યો છે શક્તિશાળી રાજયોગ, આ 3 રાશિઓનું ભાગ્ય ચમકશે, 2 રાશિના લોકોએ રાખો સાવધાન. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે 99 વર્ષ પછી ચૈતી છઠના તહેવાર પર સૂર્ય ભગવાન ખૂબ જ શક્તિશાળી રાજયોગ રચી રહ્યા છે. હા મિત્રો, ચૈતી છઠના તહેવાર પર સૂર્ય ભગવાન પોતાનું નક્ષત્ર બદલી રહ્યા છે. જ્યોતિષ શાસ્ત્રમાં 99 વર્ષ પછી આવો સહયોગ થઈ રહ્યો છે, જેના કારણે કેટલીક રાશિઓનો રાજયોગ શરૂ થશે, જેના કારણે આ 3 રાશિઓને છઠ્ઠી મૈયાના ખૂબ જ આશીર્વાદ મળશે અને 2 રાશિના જાતકોને કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે દરેક ગ્રહ સમયાંતરે પોતાની ગતિમાં ફેરફાર કરે છે. આ ક્રમમાં 3 એપ્રિલ 2025ના રોજ સૂર્ય ભગવાન રેવતી નક્ષત્રમાં હશે, જે મીન રાશિમાં છે. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય ભગવાનનો આ નક્ષત્ર પરિવર્તન 3 એપ્રિલ 2025 ગુરુવારે બપોરે 3:56 કલાકે થશે. સૂર્ય ભગવાન પૂર્વાભાદ્રપદ નક્ષત્રમાં બિરાજમાન છે, પરંતુ તેઓ રેવતી નક્ષત્રમાં પ્રવેશ કરશે કે તરત જ 12 રાશિઓમાંથી 3 રાશિઓ માટે સારા દિવસોની શરૂઆત થશે અને એક રાશિની ધનરાશિ થશે. છઠ્ઠી મૈયા આની સાથે સૂર્ય ભગવાન પણ આ 3 રાશિઓને સમૃદ્ધ બનાવશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય છઠ્ઠી મૈયા લખો, જેથી કરીને છઠ્ઠી મૈયાનો મહિમા તમારા પર વરસતો રહે અને તમારી બધી સમસ્યાઓનો આ એપ્રિલ મહિનામાં અંત આવે. તેમજ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયો લાઇક કરો. તો મિત્રો, ચાલો જાણીએ તે ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ વિશે જેમના પર છઠ્ઠી મૈયાના અપાર આશીર્વાદ વરસે છે અને સૂર્ય ભગવાનની કૃપાથી આ 3 રાશિઓને ધનની પ્રાપ્તિ થાય છે, ધનવાન થશે. નંબર 1, મીન રાશિ. ચાલો તમને મીન રાશિના લોકોને જણાવીએ કે છઠ મહાતહેવારને કારણે સૂર્ય ભગવાનનો આ નક્ષત્ર પરિવર્તન તમારા માટે વરદાન સાબિત થવાનો છે. હા મિત્રો, છઠ્ઠી મૈયાના આશીર્વાદથી આ સમય તમારા માટે લાભદાયી રહેવાનો છે, જે તમારા પર ધનની વર્ષા કરશે. સૂર્ય ભગવાન તમારા પર પોતાના આશીર્વાદ વરસાવવાના છે, જેના કારણે તમારા જીવનની તમામ સમસ્યાઓ છઠ્ઠી મૈયાની કૃપાથી સમાપ્ત થવા જઈ રહી છે.
આ સમય દરમિયાન તમારા જીવનમાં મોટા ફેરફારો થશે, તમારું જીવન ખુશીઓથી ભરેલું રહેશે. મિત્રો, છઠ્ઠી મૈયાના આશીર્વાદ ધરાવતા લોકોના નસીબમાં સુધારો થશે. તો મિત્રો, હવે તમારું નસીબ ખુલવા જઈ રહ્યું છે. હા મિત્રો, તમારી ઓફિસમાં જે પણ વિવાદ ચાલતો હતો, હવે તે વિવાદનો અંત આવશે. સાથે જ તમને જણાવી દઈએ કે છેલ્લા કેટલાક મહિનાઓથી તમારા જીવનમાં કેટલીક મુશ્કેલીઓ આવી રહી છે. હવે છઠ્ઠી મૈયાના આશીર્વાદથી આ છઠ મહાપર્વમાં તમામ મુશ્કેલીઓનો અંત આવશે. સૂર્ય ભગવાનની કૃપા પણ તમારા પર રહેશે. આ સમયગાળા દરમિયાન તમારી આવકમાં પણ વધારો થશે. હવે તમે બધા ક્ષેત્રોમાં સફળતા પ્રાપ્ત કરશો, તમારી બધી મહેનત ફળશે, તમારી બધી મુશ્કેલીઓ હવે છઠ્ઠી મૈયા અને સૂર્યદેવના આશીર્વાદ આપશે. 99 વર્ષ પછી થયેલો આ સંક્રમણ છઠ પૂજા પર તમારા માટે સુખ અને સમૃદ્ધિ લાવનાર માનવામાં આવે છે. તેમજ જો તમે વેપાર કરશો તો આ સમયે વ્યાપારીઓને ઘણી પ્રગતિ થશે, ઘણો નફો થશે, જેના કારણે તમે ખૂબ ખુશ રહેશો. 3 એપ્રિલથી તમારો દિવસ બદલાવા જઈ રહ્યો છે. તેમજ તમારા બાળકને અભ્યાસમાં રસ પડશે, તમારા બાળકો સારી રીતે આગળ વધશે. લાંબા સમયથી પતિ પત્ની વચ્ચે ચાલી રહેલા મતભેદો છઠ્ઠી મૈયાના આશીર્વાદથી સમાપ્ત થશે, ભાઈઓ વચ્ચે પ્રેમ વધશે. તમને જણાવી દઈએ કે આ સમયે તમારે કોઈની સાથે બિનજરૂરી વાદવિવાદ કરવાનું ટાળવું જોઈએ, તમારે નુકસાન સહન કરવું પડી શકે છે. મિત્રો, 99 વર્ષ પછી આ શુભ સંયોગની અસરથી તમને સમાજમાં માનસન્માન મળશે. આ સમય દરમિયાન તમારા દરેક કામ પૂર્ણ થતા જોવા મળશે. તમારું ભાગ્ય પણ તમારો પૂરો સાથ આપશે. જી હા, મીન રાશિના લોકો, અમે તમને એ પણ જણાવી દઈએ કે જો તમે આ સમયે ક્યાંક ફરવા જવાનું પ્લાનિંગ કરી રહ્યા છો અથવા કોઈ ફંક્શન માટે કોઈના ઘરે જવા ઈચ્છો છો, તો તમે કોઈ ચિંતા કર્યા વગર જાવ. છઠ્ઠી મૈયા તમને પૂરો સાથ આપી રહી છે. ચાલો તમને જણાવી દઈએ કે જો તમે જૂના દેવાના બોજથી દબાયેલા છો, તો હવે તમે તમારા ઋણમાંથી મુક્તિ મેળવી શકશો. વિદ્યાર્થીઓ માટે સારો સમય રહેશે, ધાર્મિક કાર્યમાં રસ વધશે. મિત્રો, આ સમયે તમને તમારા પરિવારનો સહયોગ મળશે. હા મિત્રો, છઠ્ઠી મૈયા તમને ખૂબ જ આશીર્વાદ આપવા જઈ રહી છે, જે તમારા જીવનમાં ખુશીઓ લાવે છે. તો મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા છો, તો કૃપા કરીને કમેન્ટ બોક્સમાં ચાહ્યા મિત્રો સાથે શેર કરો.
હૃદય. વધુ વિડિયોઝ ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો. નંબર 4, મકર. મકર રાશિના લોકો, તમને જણાવી દઈએ કે છઠના તહેવાર પર સૂર્યનું નક્ષત્ર પરિવર્તન તમારા માટે ખૂબ જ શુભ સાબિત થવાનું છે. તમારું ભાગ્ય હવે છઠ્ઠી મૈયા અને સૂર્યદેવના આશીર્વાદથી ચમકવાનું છે. 99 વર્ષ પછી સૂર્ય ભગવાનના ચૈતી છઠના તહેવાર પર નોકરીની તૈયારી કરી રહેલા તમામ લોકો માટે સમય બદલીને આ સહકાર તમારા માટે ખૂબ જ શુભ બની રહ્યો છે. હા મિત્રો, આ રીતે તમે ઘણી સફળતા પ્રાપ્ત કરશો, જે આવનારો સમય તમારા માટે લાભદાયી નીવડશે. તેની સાથે તમારી આવકના ક્ષેત્રમાં પણ વધારો થશે. તમારા પર સૂર્ય ભગવાનની કૃપા રહેશે, જે મકર રાશિના લોકો પર ધનની વર્ષા કરવા જઈ રહ્યા છે. મકર રાશિના લોકોની થેલીઓ ખુશીઓથી ભરાઈ જવાની છે. સૂર્ય ભગવાન છઠ્ઠી મૈયાના આશીર્વાદથી આ ચૈતી હનો તહેવાર તમારા માટે ખૂબ જ સારો રહેશે અને નોકરી મળવાની સંભાવના છે. આવકના નવા સ્ત્રોત ઊભા થઈ રહ્યા છે. વેપારમાં અચાનક ફાયદો થશે, જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. મિત્રો, તમારું અધૂરું કામ પૂરું થશે. સૂર્યદેવ અને છઠ્ઠી મૈયાના આશીર્વાદથી આવનારા સમયમાં પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. આર્થિક લાભ થશે અને ધંધામાં અચાનક લાભ પણ થશે. મકર રાશિના જાતકોને જણાવી દઈએ કે પરિવારમાં શુભ કાર્યની શક્યતાઓ રહેશે. શક્ય છે કે તમને ધાર્મિક યાત્રા પર જવાની તક મળશે. નોકરિયાત વર્ગના લોકો માટે 3 એપ્રિલ 2025થી તમને કેટલાક વિશેષ કામ માટે કહેવામાં આવશે. પસંદ કરી શકાય છે. આ સમયે તમે પરિવારમાં પરસ્પર સંબંધ બાંધવામાં સફળ થશો. પારિવારિક સમસ્યાઓમાં થોડીક કમી આવશે. પ્રાથમિક મિલકતને લઈને ચાલી રહેલા વિવાદનો અંત આવશે. છઠ્ઠી મૈયાની કૃપાથી ભાડાના મકાનમાં રહેતા લોકોનું સ્વપ્ન પૂર્ણ થશે. હવે તેઓ પોતાનું ઘર બનાવશે. તેઓ હવે પોતાના ઘરમાં જ રહેશે. તેઓને હવે બીજા પર નિર્ભર રહેવાની જરૂર નહીં રહે. તમારા પરિવારમાં કોઈ મહેમાન જવાની તકો પણ પ્રાપ્ત થશે. ઘર માત્ર નોકરી કરતા લોકોને જ પ્રમોશન મળી શકે છે. આ સિવાય આવતા મહિના સુધી પગાર પણ વધી શકે છે. બાળકોના સ્વાસ્થ્યને લઈને ચિંતા રહેશે. આવનારો સમય તમારા માટે સારો રહેશે. તમે તમારા બંનીના પ્રભાવથી ઘણા સારા નિર્ણયો લઈ શકો છો. વ્યવસાયમાં આર્થિક લાભ થવાની સંભાવના છે, જેના કારણે તમે નવું કાર્ય શરૂ કરી શકો છો અને તમારી પત્ની પણ તમારા માટે સારી રહેશે. તમે તમારી પત્નીના પ્રભાવથી ઘણા સારા નિર્ણયો લઈ શકો છો.
ધંધામાં આર્થિક લાભ થવાની સંભાવના છે, જેના કારણે તમારા માટે નવું કામ શરૂ થઈ શકે છે અને તમારી પત્ની પણ જે લાંબા સમયથી પોતાના સ્વાસ્થ્યને લઈને ચિંતિત છે, તેમની ચિંતાઓ ઓછી થવા જઈ રહી છે. તેમનું સ્વાસ્થ્ય સરખું રહેવાનું છે. સૂર્ય ભગવાનની કૃપા અને છઠ્ઠી મૈયા તમારા પર છે કે 99 વર્ષ પછી સૂર્ય ભગવાનના નક્ષત્રમાં પરિવર્તનને કારણે આ સમયે હનો તહેવાર તમારા જીવનમાં નવો રંગ લાવવાનો છે. હા મિત્રો. નંબર 5, કુંભ. કુંભ રાશિવાળા લોકોએ તમને જણાવી દઈએ કે છઠના તહેવાર પર બની રહેલો આ સંયોગ તમારા માટે ખૂબ જ ફળદાયી સાબિત થવાનો છે. હા મિત્રો, આ સમયે આ છઠ પર્વ પર સૂર્ય ભગવાનની ઘણી કૃપા થવાની છે. આ રીતે છઠ્ઠી મૈયાના આશીર્વાદ તમારા જીવનમાં રહેશે, જેના કારણે તમે જે સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તે બધી સમસ્યાઓનો અંત આવશે. હવે તમારો દિવસ બદલાવાનો છે. છઠ્ઠી મૈયાની કૃપાથી તમારા બાળકની બુદ્ધિમત્તા વધશે, જેનાથી તમારા બાળકની પ્રગતિ થશે. તે નવા વિચારો ઉત્પન્ન કરશે અને કંઈક નવું કરવાનું વિચારશે. જી હા મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે જો તમે લાંબા સમયથી ભાડાના મકાનમાં રહી રહ્યા છો અને તમે પોતાનું ઘર ખરીદવાનું વિચારી રહ્યા છો, તો આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેવાનો છે, કારણ કે આ સમય દરમિયાન નવરાત્રિનો મહાન તહેવાર શરૂ થઈ ગયો છે. તમે પણ શુભ કાર્ય કરી શકો છો. આ ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે જો તમે લાંબા સમયથી કોર્ટ કેસમાં અટવાયેલા છો, તો તે તમારા માટે ખૂબ લાંબુ થઈ શકે છે. આ સમય અત્યારે તમને ખેંચી શકે છે. હા મિત્રો, સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે લાંબા સમયથી વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છો, તો તમારું આ સપનું હવે પૂરું થશે. બાળકો તેમના અભ્યાસમાં ધ્યાન આપશે અને જો વડીલોના સ્વાસ્થ્યની વાત કરીએ તો તેમનો હિસ્સો પણ સારો રહેશે. જો આપણે પારિવારિક જીવનની વાત કરીએ તો તમારું જીવન સુખી રહેશે. વૈવાહિક જીવનમાં ખુશીઓ આવશે. તમારા ઘરમાં કોઈ શુભ પ્રસંગનું આયોજન થશે, જેના કારણે મિત્રો, આ વખતે તમારા ઘરે થોડા દિવસો રહેવા માટે કેટલાક મહેમાનો આવી શકે છે. તે તમારા માટે વરદાનથી ઓછું નહીં હોય. છઠ્ઠી મૈયાના આશીર્વાદ તમારા પર છે. હા મિત્રો, ચૈતી છઠના તહેવાર નિમિત્તે છઠ્ઠી મૈયાના આશીર્વાદથી નોકરીમાં પ્રમોશન મળવાની શક્યતાઓ પણ વધી રહી છે.
તમે નોકરી પણ મેળવશો અને તમારી કારકિર્દી બનાવવાનું વિચારશો. છઠ્ઠી મૈયાના આશીર્વાદને કારણે જે મહિલાઓ લાંબા સમયથી તેમના કામમાં સંઘર્ષ કરી રહી છે, તેઓએ હવે સખત મહેનત કરવી પડશે અને તો જ તેઓ સફળતા પ્રાપ્ત કરશે. હા મિત્રો, છઠ્ઠી મૈયા તમને ખુશ કરી રહી છે એમ કહેવું ખોટું નહીં હોય. આ કારણે તમને તમારા કોર્ટ કેસમાં થોડી મુશ્કેલીનો સામનો કરવો પડશે, પરંતુ ભવિષ્યમાં તમને વિજય મળશે અને છઠ્ઠી મૈયા અને સૂર્યદેવની કૃપા તમારા પર રહેશે. હા મિત્રો, તો મિત્રો, આ બધી ભાગ્યશાળી રાશિઓ હતી જેના પર ચૈતી છઠના મહાન તહેવાર પર સૂર્ય ભગવાન અને છઠ્ઠી મૈયાની કૃપા થવા જઈ રહી છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી? કૃપા કરીને અમને ટિપ્પણી કરીને જણાવો. જો તમને માહિતી ગમે તો વિડિયો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, આભાર.